સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સીજે ચાવડાને લઈને આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. ભાજપનો ખેસ અને કેસરી રંગની આ ટોપી, બાજુમાં છે સી આર પાટીલ અને એક તરફ છે ઋષિકેશ પટેલ.
વિજાપુર તાલુકાની વિજાપુર ધારાસભ્યની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા શ્રી નાથાલાલ પટેલને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર ઉપસ્થિત થાય અને આદરણીય પાટીલ સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કરી રહ્યા છે.
વિધિવત રીતે સીજે ચાવડા હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. મહેસાણાના વિજાપુરમાં આ welcome પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ સી આર પાટીલ વિજય ચાવડાના સમર્થકોને આવકારી રહ્યા છે.
આપણે સૌ ફરી એક વખત તાલીઓના ગડગડાટથી વધાવીશું.
સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા.
ગુજરાત કોંગ્રેસના પૂર્વ મહામંત્રી રહી ચૂકેલા અને પ્રદેશના મહામંત્રી રહી ચૂકેલા એવા શ્રી વિજયભાઈ પટેલને પણ વિનંતી કરીશ કે તેઓ સી આર પાટીલ સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવે.
વિપુલ ચૌધરી અર્બુદા સેનાના હોદ્દેદારો સાથે સ્ટેજ ઉપર હાજર છે અને ભાજપનો ખેસ અને ટોપી પહેરાવવામાં આવી રહ્યા છે સમર્થકોને. સૌથી મોટા સમાચાર અત્યારે જે આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. સીજે ચાવડા એક સમયે કોંગ્રેસ માટે સંકટ સમયની સાંકળ ગણાતા સીજે ચાવડા, જેમણે અત્યાર સુધી કોંગ્રેસને સંકટમાંથી ઉગારી છે અને એ જ સીજે ચાવડાએ કોંગ્રેસનો હાથ છોડી અત્યારે જો કેવી રીતે ભાજપનો ખેસ અને ટોપી પહેરીને બરાબર સી આર પાટીલની બાજુમાં ઊભા છે.
આભાર આપ સૌનો. બાકીનાને આપણે પ્રવચન બાદ જોડીશું ને તમામ જેટલા આમંત્રિત મહેમાનો છે અને શ્રી સીજે ચાવડા સાહેબ જોડે જેટલા ઉપસ્થિત છે તમામનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરીશું. તમામને સ્ટેજ પર બોલાવીને સ્વાગત કરવામાં આવશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. હવે આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચન માટે હું તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અને પૂર્વ ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા સાહેબને વિનંતી કરીશ કે પ્રાસંગિક પ્રવચન કરશે.
અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. કલ્પેશ, ભાજપની welcome party દિવસે ને દિવસે આગળ વધી રહી છે. આજે વધુ કેટલાક લોકો જોડાયા સીજે ચાવડાની સાથે, અન્ય કોને કોને ખેસ પહેરાવાયો છે?
બીજી એક મહત્વની વાત અત્યારે જણાય છે, સ્ટેજ ઉપર ડોક્ટર એ કે પટેલની જે છે સૂચક હાજરી જે છે. ઉત્તર ગુજરાતમાં અત્યારે સીજે ચાવડા પણ પ્રવચન આપી રહ્યા છે.
જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જનરલ સેક્રેટરી ભાઈ શ્રી રજનીભાઈ પટેલ, આ જિલ્લાના પ્રમુખ માન્ય શ્રી ગિરીશભાઈ રાજગોર, આ જિલ્લાના ઓબ્ઝર્વર બેન શ્રી વર્ષાબેન, માન્ય શ્રી સંસદ સભ્ય બેન શ્રી શારદાબેન, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, વિજાપુર તાલુકાના ભાજપના પ્રમુખ રાજુભાઈ, શહેરના પ્રમુખ સંજયભાઈ, અત્રે ખાસ ઉપસ્થિત માન્ય શ્રી ભરતભાઈ બોગરા અને સંજયભાઈ દેસાઈ, મારા ખાસ વડીલ તરીકે જેમને આપ ઓળખીએ છીએ અને વિજાપુરમાં અને મહેસાણા જિલ્લામાં સાત્વિક રાજકારણ કર્યું છે એવા ડોક્ટર એ કે પટેલ સાહેબ, માજી સંસદ બેન શ્રી જયશ્રીબેન, માજી સંસદ ભાઈ શ્રી સાગરભાઈ રાયકા, ભાઈ શ્રી જીવાભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરી, માજી ગૃહમંત્રી નરેશભાઈ રાવલ, માજી ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી, આપણા વિસ્તારના ધારાસભ્યો સરદારભાઈ, સુખાજીભાઈ, કરશનભાઈ અને માન્ય ઊંઝાથી કિરીટભાઈ, માણસાથી ખાસ ઉપસ્થિત રહ્યા છે એવા જે એસ પટેલ સાહેબ, વિજયભાઈ કેલ્લા, ઉપસ્થિત તમામ પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના તમામ આગેવાનો અને ખાસ પ્રવક્તા ભાઈ શ્રી યજ્ઞેશ દવે અને મારી સાથે જોડાયેલ તમામ ભારતીય જનતા પક્ષના હવે આગેવાન બન્યા છે એવા તમામ આગેવાનો વિજયભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, વી કે પટેલ, ચંદનજી ઠાકોર એવા તમામ વરિષ્ઠ આગેવાનો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, ગુજરાતની પાવન ધરતી દ્વારિકામાં વર્ષો સુધી જેને શાસન કર્યું અને સૌના દિલમાં છે એવા દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનું આ ગુજરાત. આ ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, ભક્તિમાં લીન થયેલી કવિયત્રી રાજસ્થાનથી આવીને પોતાના જીવન અંત સુધી ગુજરાતને પોતાનું બનાવ્યું એવા મીરાબાઈનું ગુજરાત. ઉત્તર પ્રદેશમાં જન્મેલા પરંતુ ગુજરાતમાં આવીને ધર્મનું શાસન કર્યું એવા સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સહજાનંદ સ્વામીનું ગુજરાત, વીર નર્મદનું ગુજરાત, ગુજરાતના પનોતા પુત્ર ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત, જેમને સાથ આપી રહ્યા છે અને સમગ્ર દેશમાં ગૃહ ખાતું સંભાળે છે, સહકાર ખાતું સંભાળે છે એવા અમિતભાઈ શાહનું ગુજરાત. અને હવે તો સવાઈ ગુજરાતી એવા સી આર પાટીલ સાહેબનું આ ગુજરાત. એ ગુજરાતના ભાજપમાં, ભારતીય જનતા પાર્ટીમાં આજે મેં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે. મારી જાતને હું ધન્યતા અનુભવું છું.
સમગ્ર વિશ્વ જ્યારે યુદ્ધના વાદળોમાં સવાયેલું છે, રશિયા અને યુક્રેન વચ્ચે ચોવીસે કલાક યુદ્ધ ચાલી રહ્યું છે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે, ફિલિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, ઈરાક અને ઈરાન વચ્ચે યુદ્ધના વાદળો છવાયેલા છે, ચાઇના અને તાઇવાન ને એકે એક ગણતરીમાં મૂકીએ એવા દેશો યુદ્ધના વાદળ નીચે સવાયેલા છે. ત્યારે વિશ્વગુરુ બનવા નીકળેલા, વિશ્વ નેતા બનવા નીકળેલા નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશને રામમય અને શાંતિમય બનાવીને સમગ્ર વિશ્વમાં શાંતિનો દેશ અને વિશ્વગુરુ દેશ એવું જ્યારે વાતાવરણ ઊભું કર્યું છે ત્યારે અને એવા સમયે સમગ્ર દેશની જનતા, કરોડો જનતા જય શ્રી રામના નારા સાથે ગલીએ ગલીએ, ગામે ગામ, શહેર શહેર, તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં જય શ્રી રામના નારા અને ફોટા સાથે જ્યારે નીકળી હોય ત્યારે હું મારી જાતને રોકી ના શક્યો અને ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કરવા માટે પ્રલોભન થયું. વિકાસની રાજનીતિ, વિકાસની રાજનીતિ આ દેશને વિકાસના પંથે લઈ જવા માટે ગુજરાત મોડેલ અને મોડેલના અનુસંધાને સમગ્ર દેશમાં વિકાસનો રાહ ચીંધ્યો એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું જે રાજકારણ અને જે વિકાસ નીતિ લક્ષી આખું એમની જે કામગીરી છે એના કારણે ભારતીય જનતા પક્ષમાં આવવા માટે મારા દ્વાર ખુલ્લા થયા અને મેં આજે પ્રવેશ કર્યો છે. અનેક મુદ્દાઓ છે. કોરોના કાળ આવ્યો, સમગ્ર વિશ્વમાં ટપોટપ માણસ ઉંદરની જેમ મરતા હતા, ભાઈ ભાઈનો નહોતો રહ્યો. કોરોના વાયરસના લીધે એકબીજાના સંપર્કો તૂટ્યા હતા, સગા સંબંધીઓ, સ્નેહીઓ, મા બેન ભાઈ દીકરો હોસ્પિટલથી લાશ સીધી અગ્નિ સંસ્કારમાં લઈ જવી પડે એવી પરિસ્થિતિ સમગ્ર વિશ્વની થઈ હતી. ત્યારે સૌ પ્રથમ વેક્સિન, કોરોનાનું વેક્સિનનું સંશોધન કરીને કોઈ પણ જાતના પક્ષપાત વગર ગુજરાત કે ભારત દેશના તમામ નાગરિકને વેક્સિનેશન થાય અને કોરોનામાંથી બચે એવું સુંદર કામગીરી જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી ત્યારે હું મારી જાતને રોકી શક્યો નહીં અને આજે ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કર્યો છે.